ઉદા ચલો પગ ખોજ, દવા દુખે રા.
હા હા
લાલા તું હાથ દબાય, આ તો બહુ થાકી ગયા છો.
હા, લાય ને બહુ. હા સરદાર, હા
આપણે મકાન પર શું જડી ગયું અમે ઓફિસ જબરજસ્ત.
હા, જબર થયું
સરદાર વાતો બીજી છે.
બસ તો આપણે આને રહેવાનું જ છે હવે.
આ જગ્યા તો જબરદસ્ત આપણને.
એવું એમ ને?
ઓય પણ ચેક રેલા તો છે હોય હો.
ઓવે લાગે હું
ઓએ
હે
જગ્યા તો હશે કોણ હોય.
આ સરદાર પેલા ભૂંડ ગેંગ વાળા નહીં
હા, તો ગમે ગેગ વાળા રહ્યા, આપણે માંથી જવાનું નહીં.
હે? ઓએ
એટલે બંદૂક લઈને આવે કે પિસ્તોલ લઈને આવે.
આપડે તો
હા
દબાય દબાય, આ તો જબરજસ્ત થાકી ગયા છે.
હા, સાચા હશે સરદાર.
સરદાર પણ ઘોડો ના લઈ દો, ખસર ગધાડો લઈને ગયા ના કરતો.
એટલે આ
હા,
ઘોડો લાવતો તો પણ ઊંચો સડી નાખે ને.
ઓએ
હાથી લઈ જાવ તો
મને આ પહાડ ઊંચો હશે ને તો ઉપર ઘોડો લઈને સીધું સડવું, ઘોડો જો અડધમાં પલટી મારી જાય તો.
હા હવે સરદાર એ થાય
એ સાચી વાત એ થાય.
તારે સરદાર તો કામ થઈ ગયા.
તમા હોતી ફોય જાય યા
આ મોડ મોડ નભા રહીએ.
હે સરદાર, એ સરદાર,
હા એ ખરો.
હા,
હાથી લાય જ બલતી ના મારા પાસે
હા
હાથી હાથી એટલો ભારે ના સડી કે આટલો પહાડ માંથી ઊંચો
એ તો પેલી
મળી જાય શું કરું.
ના સડી કે.
ફોન આમ કરો તો તમે એક ફેર પકડો જ પરા.
હા
હાથી વળી અડધમાં સડે, પાણી એટલે પાણી ચાલુ કરે બોલું તો પછી પાણી આમ ફૂંક મારે ને તો મારા આપણે સોટે પડતા કરે તો પાણી કેવું હોય ખબર છે?
ઓહો હા
હોય,
કેટલો ફેસરથી જાતું હોય.
એ સાચી વાત,
તારે જો હારું પાણી ફૂંકવા જાય તો હાથી પડતો થાય, મારા હું એના હેઠી આવતો રહ્યો તો મરી ના જા.
હા
એ સાચી વાત.
મરી ગયા તો સારું હતું. પગ ને માથું હાથ ખોદાય ખોદું ના પડે તમારે.
શું કહો છો?
કશું નહીં સરદાર, એમ
કશી જ નહીં.
એમ હારે ખોદા જબર ખોદા હેરા
કહો હોય પગ ક્યાં ખોદાય છે? હા
હોય
મારા જબર કરતા હતા.
હે
કરતા હતા ને.
હવે હાથે કરતા હતા, સડે પહાડ માથે હમું
ઓય
હે સરદાર, આપણે હવે હમણાં આ ખાસો ટાઈમ થઈ ગયો છે.
પડે છે લીપ. હા
આપણે આ જે આ ઓફિસ આયા ને આપણી આ જગ્યા બદલાય તારનું તો કોઈ ચોરી હોરી કરી જ નહીં.
હવે હા બેટો, હમણાં તે મેળાયો નહીં ની.
હા
ના, ક્યાં મેળાયો?
હા, ગમે ત્યાં હવે ગોતવું પડશે.
આ આપણે પિસ્તોલ ને બંદૂક લઈને જાય ક્યાંક ને હમણે બૂથ મારો પરો.
પિસ્તોલ ની ક્યાં વાત કરે છે બુડા?
હા
ઓલે ઓલા ધોળાયા હતા, ઓલે તમે બંદૂક લેવા રહ્યા છો?
એટલે પણ સરદાર એમાં ગોળી નથી એટલે ના કે પાછો પડતો હશે હું.
પણ એ તો બંદૂક તો લવાય પડી, ગોળી તો આપણે ગમે એ જ લાવો હોત.
પણ તમે કે ગોળી છે કમ હતું જ નહીં.
એટલે આ પણ આણે બંદૂક તો તૈયાર કરી હતી.
તમે સીધા ના કે તમે
એટલે તો ગોળી, એટલે આપણે ગોળીઓ ભરેલી હોય જ લઈ જવી પડે, આપણે ત્યાં બંદૂક ઓછી છે.
એમાંય ગોળીઓ નથી. પણ તમે આ લીધી એમાં ફાયદા ગોળીઓ
તારે
એટલે આ તો કર્યું છે કર્યા
હતી અહીંયા ગોદામ.
તમે તો પર કટ કટ કરીને લ્યો આલે કે
વાળી
હા,
ત્યાં કે જો
તો સારું કર્યું. અમે ઓલી ગેગ નથી આવી, નકર આપણે શું જોત.
બેગ તો આ બાજુ તૈયાર દીધો, ધોડ્યા ના કે
તારે
તારે
મારી નાખો દઈએ નહીં.
તારે
હા,
આપણે ગમે તે લઈને જવું પડશે કોરમર ફરી નહીં ને સરદાર આપણે ખાવાની આવે ને પહેવા દે અહીંયા હો.
હોવે હોવે હોવે, બરાબર. સરદારે મહેનત છે કોણ
હા, આ હવે છેલ્લો ખૂણો છે. એ ઓહો, નવી ગયા કઈ લાગે કોકની ટુકડી છે આ તો આખી.
હવ આખી ટુકડી છે, જુઓ કને.
હે લાકડા ધારિયન લાકડન
હા, એ તારી બારી કોક લાગે જ છે, જો કને સકન સારી. ઓહો હો, હા,
એ હવે આપણે શું કરશે? અહીંયા કન જાવું છે.
તો આપણે શું કરવાનું ખબર છે?
હા
કોક કરવું તો પડશે ને પ્લાન, કોક વિચારવું પડશે.
હા, પ્લાન કરવો પડશે. વિચાર હું તો જાય એવું નહીં, વાંચીને જાય.
અહીંથી જાય હવે. હા, તો નવી જ ગેંગ આવી છે કોણ
સરદારને આપણે એક હાથે કાપી લાખો, તમારે કોઈ નહીં તો આપણે અહીંયા ડાયરેક્ટ પૂછી લઈએ.
મારા પાસે કઈ છે નહીં.
હા, કાપા પડે ને.
હા, તો
હા હા, ચાલો હવે હું હાલવાનો ચાલે બહાર જાતે ને તોડી હેડશે.
જવા દો, જવા દો. હો એના તોડે હે થોડી હેડે તો આ તો ગાવી ગાવી છોડો.
થોડી છે શું? ઓય.
હા
પણ ચેવા હક કર્યા જુઓ કા અહીંયાનું હોય એની કોડ. હેડો હેડો હેડો, તમે ટાઢા ટાઢા ના પડશો.
હવે મારા બેટા જુઓ કે કેવા ટાટા ક્યાં પડા ગતે કોઈ દાડો નહીં પડ્યો.
હા ના, આ તો આખું અહીંયાનું એની ઘોડ કરીને વેચ્યું છે હેડો.
ઓય કબજો આપણો છે ને બધોય
હા, આ જુઓ, આ જગ્યા બધી આપણી છે.
બધું આપણું જ છે.
આ બાવળ ઉભો ને
મારો હારો પણ આ જગ્યામાં જગ્યામાં પકડતી નકા બધો.
એ સરદાર, પેલા ચેક બે વળ્યા.
હા કાવેરી લે કાવેરી બે જણા.
કેમ નહીં જવાનું? આમ જવાનું છે.
હમણાં આપણી જગ્યા હારી છે
આપણી નહીં, પેલા ચેક છે, જુઓ જુઓ.
એ સરદાર,
હા એટલે ભલે કાયા બિયા છે ને તમે તાર સરદાર મજા તા કરી છે તો બીયો છો.
બે જણા આયા.
એટલે હેડો હેડો હટ.
પણ આમાં આમાં રેત છે લપટવા.
એટલે સરદાર આયા.
સરદાર આયા તો
આ ક્યાં બેઠા હોય?
હે,
એ
હે
તમે ક્યાં છો?
એ હોય ઊભા થો પણ.
અમારા ઇલાકામાં છે દાદા.
ક્યાંથી આયા લ્યા તમે?
હા તમે લબાડ ગેંગ ના માણસો
હે
દે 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 આ તમે
છો. એ એ
હે
દે
એ
આમ
એ એ
એ એ મારા બેટો ક્યાં હે?
દે તમારે સામાનો
હડો આપણા
એ તમે એક મિનિટ રૂકો, અમે અમારા સરદારને લઈને આવો છો.
હા હા
બે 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 દે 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 દે.
અમારા સરદારને લઈને આવો.
ઓય આયા.
હા હા શું કરો ભાઈ?
આ તો સરદારની જગ્યા છે મારે.
તારે સરદાર તો જે ગુદડી પાથરી ઓઝા છે ને તોય
હવે આયા હોય
તારે સરદાર આ તો
ચેવા આઈને ઓય આઈને ઊંઘાડે હરા મર્યા
આવતા આવતા છો.
ચેવા ચેવા યાર કૂતરો દોડે દોડે
હવે
બેટો ભલે આલી તમે સવાડી
ચેવી ઝાપકાઈ જબર છોડે.
રાપકાઈ જબર જબર
તમારે
ભલે બેટા
રાપકાઈ.
તો ખાલી આરામ જ કરવાનો, અમે બે
બસ બસ, તમે
હા
પહોંચી વળશો.
તો તમે તમારે દે દે કરવાનું.
હા હા
હું એમ કહું તો આને પડી દે, પાડી દેવાનો.
પાડી જ દે તારે.
ના ના ભૂલાવે સરદાર શું ગમે પાડી દે.
તારે
જેવી સોડે છે શું પણ તો.
જીવી થોડી છે. હા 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 અમારા મોટા સરદારને લઈને આવો.
અરે તમે રો રો, અમારા સરદારને અમે લઈને આવો.
તમે રો.
લે હેડો.
મારા બેટા બૈડામાં બૈડો કેવી સોડી છે પણ એ કોઈ હેડી કેમ જ નહીં.
મારે તો હજી બળી જાયેલું છે, ઓગળી પડી ગઈ ઓગળી.
ઓય ઓય સરદારને કો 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 મારી ગેંગ આવી ગયો.
પાછા હવે ગમે એવા ઓલા આવે ને હોમાં ગમે એવા કાંઠા આવે ને તો આપણે બિયાવાનું નહીં પાછું.
હા,
ના ના હવે તો બિયા થાય છે.
તારે આપણે એમ તો બી એવા તો નહીં ચમ.
ના ના સરદાર પાછા પડતા
ના ના
તારે આપણે સત્રી નો બૈડો છે અને બત્રી ની સાતી છે.
હશો. એટલે સરદાર એમ ના હોય ના, છત્રી ની સાથી હોય ને બત્રી નો બૈડો હોય.
ચમ અલ્યા હોય નહીં હાસુ.
એટલે સરદાર તમે ઘણા સરદાર બનાયા આવા.
એટલે આવા નાવા ચિયા પનારે પડ્યા અમારે તો સરદાર, શું કરું? આમ ગોટા વાળી માર ખવડાવે કાંઈ.
એટલે પણ
અત્યારે તો તમારે મોરે કરવા.
ના ના થાય છે ને, મારે થવાનું છે ને ભલે મારા સામે ગેગ લૂંટવાની છે પાછી આપણે.
હે હાડો તાર હવે સરદાર મોજરી બોજરી પહેરો પડી.
તારે હા અત્યારે ચલો આ આપણે હવે ચે બીજે જવું નહીં.
હા
આપણે જેટલા ફર્યા મને જે જગ્યા પસંદ ના આવી, આરી જગ્યા સારી છે.
સરદાર,
આ જગ્યા તો સારી
હા આ ઇલાકો હારામાં હારો છે, આપણે અહીં જ રહેવું છે.
આ ઇલાકો જબર છે એમ. ઓ બેઠક કેટલી લેવો છે આપણે.
બસ આટલી આ બસ તમારે રહેવાનું જ છે.
ઓય સાપરી બનાવી દેવી છે.
હવે આ જગ્યામાંથી આપણે ખબરદાર રહો, કોઈ પણ માણસ હોય આબુ ના પડે અને આવે અને પડી દો. અને આ જગ્યા આપણે જ કબજે કરવાની છે હવે.
હા
રેડી?
હા રેડી રેડી.
હા સરદાર રેડી.
ગમે એ આવે એક્સ વાય ઝેડ ઉલાડી જ મેકવાનો, ના મને સીધું ફાયરિંગ.
હા સરદાર,
હા હા સરદાર
હા સરદાર રેડી.
રેડી?
Ready ready.
હા મોને તો મોનાઈ દેવાનો કે તો જતા રહે તો પ્રેમથી, ના મોને તો મારવાના.
ના મોર તો
હા રેડી.
મેથી પાક ચકાબાનો કોણ
સકાબો જ પડશે ને તો જ આ જગ્યા આપણી થાય, નકર તો આપણે મારશે ઈ રે.
એ ખરે.
બિયાવાનું પણ નહીં.
ના ના
હા, આપણે પોકવા આયા છો
ઓય પોકવા તો આયા છો.
એટલે જો નકર સરદાર પાસે આપણે વડશે.
ઓય મારા બેટો આપણને કહે છે કે મારકીને આયા છો તમે.
હા, તમે તો માર ખાઈને માણસો થઈ ગયા.
હા, આવા સરદારના માણસો માર ખાઈને આવે તો સમજના બૈડા ના તોડી નાખે એકદમ ના તો મને જબર સોટાડે.
હે તમને ચી સોરી એ જાય છે બો.
હે,
સરદાર ને કહેતા નહીં ને, સરદાર મારશે પાછા અલગથી.
આપણે વળી ગયું લૂંટવા છે ની મારા બેટા આપણને લૂંટેવા આયા.
લૂંટે એવા આયા છે નહીં, સરદાર ને લઈ ગયો અહીંયા કાઢવા તો છે ગમે એ કરે.
હોવે
આ ઇલાકો આપણો છે.
સરદાર મારો બેટો ટાઈટ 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 ને કે ઋષિ બસે.
ચીટા છાડું બેડા ભાગી ગયા છે પણ.
હા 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 હા, બૈડા તો ત્રણ તોડી નાખ્યા પણ કાઠું છે. મારો બેટો સરદાર ના ઋષિ બળે ને કે વખો રહેશે.
ના ના, રેડી છે, રેડી બેઠા જ છે.
જાવણી જાવણી સણો
દાળ દાળ નહીં, હથિયાર વાળો હોય.
એ ટાઈટ માં હેડો.
કોઈ મનમાં જ ના રાખશો કે મારે એ તમે પણ સાવા કરો છો યાર.
યા મારું હારું પણ પડી જાય હરા પકડ દે. આમ કેમ થાય છે શિખર મારું બેટો.
હે
હા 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 હા,
રેડી રેડી, હવે હેડો.
હોય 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 હોય.
સરદાર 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 ક્યાં ગયા લ્યા?
હા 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 હા, એ સરદાર કે છે મોટા સરદાર.
સરદાર તો એ બાજુ
લે હાડો હાડો, પેલા ફૂડું ટુકડી આવી છે બીજી.
કેમ શાની ટુકડી?
સામી ટુકડી.
એટલે માણસો બીજા આપણા જંગલમાં આવીને પહી ગયા છે.
આપણે જે જંગલમાં લૂંટતા કે નહીં, એ જંગલમાં બીજા માણસો કોક આવી ગયા.
હા,
તમે ક્યાં ગયા હતા?
અમે તો અહીંયા જ હતા.
તમે ક્યાં ગયા હતા?
લૂંટ કરવા ગયા હતા પણ મેળ ના આવ્યો ને કોઈ.
અહીંયા માણસો
એ બહાર ના છે એ?
બહાર ના છે ગેગ છે મોટી.
એટલે બારની ગેગ છે ફૂડો.
તમને માર્યા છે?
ના ના
નહીં માર્યા મને,
હે, આ મોરા
ના ના, મારે તો હશે.
નહીં માર્યા.
આવા તમારે ચેક કરવા પડશે બિલ.
એ લાડશો
માર્યા હતા? હા, મારા માણસો થઈને માર ખાઈ ખાઈને આવો છો.
નહીં મારે.
મારા માણસો થઈને માર ખાઈને આવો છો તમે.
વાયરો ચેક કરે વાયરો.
અમે મારે તો થોડીક રાતો સોળ કરી નાખ્યા પણ મારો હે
તમને રાતા છોડ કરીને જાય તમને મારા માણસો થઈને માર ખાઈ ખાઈને આવો છો.
ધીમે થયા નતું.
એટલે કેવું તો પડે ને ફામલ્યા વાળી બીજા બૈડા તોડી નાખે.
જો ફેર એને ઉપાડીને લઈને આવો,
અમારે હારે આવવું પડે.
એટલે આમ તે ભીમ જેવા ભીમ, તો ભીમ જેવા ભીમ
એને લઈને આવો ઉપાડીને જો.
તમે હારે હેડો, અમે એકલા પડો છો, બે જણા બીજા આવો હારે.
જેવા.
ચલો
ચલો એ ચલો ચલો.
ચલો ને તોડી મારી મારીને તોડી નાખો છો. ચલો, તમે પણ મારા માણસો થઈને માર ખાઈને આવો છો.
હા હા, પણ તાર શું કામ બોલ્યા જ
પણ બોળા હતા ઈ રહી.
એ ગલગોટાનો રસ ના પીધો.
ખરા તમે?
અમાર મને એમ કે બે જણા દેખાતા હતા ને એટલે.
ઓય આડો છોકરા, ઓય આડો
મારું સારું જાય છે.
લે આ તો પણ જબરાલી લાગે.
હેડીએ ગયા તા નહીં.
ઓય હા,
હે પણ આપણે હથિયાર બેથિયાર લીધું કે નહીં?
હશે સરો બરો નથી લેવો
કેટલા જણા થઈ રહ્યા?
ચલો એ પડ્યો લઈ લે.
એમ.
હા, ત્રણ જણા છે.
ત્રણ જણા જ થઈ જાય.
તો તમે
મને તો આપણે બહારથી ઉઠવાનો જીવ થતો નથી એવી જગ્યા મળી આપણને.
એ સરદાર, સરદાર ટિફિન મગાવ્યું હોય તો હે
ટિફિન મગાવો આપણે હેડો, ગૂગલ પે કરી તે આપણે આવી જાય.
એટલે લાલા કો કરે પર
વોટ્સઅપ પણ થઈ રહી છે એટલે લાલા કરી ટિફિન મગાવી દે.
મને ક્યાં આવડે
સારું સારું ખાવાનું
ઓય
તું કહી દે, ભૂપતા તું કહી દે.
લે ફોન જ તો તમારે શું ખાવું?
જે ખાવું હોય તમારે લસણ મેકો તો આપણે. મારે તો પનીર ટુકડા પાક થોડુંક મગાવો તો એવું બધું મગાવો તો આપણે દાળ ભાત, થોડા દાળ ભાત.
પનીર નું શાક. આવા સરદાર, સરદાર આવા વગડા તમે જગ્યા કરી છે ને એવું ના ખવરાય.
તો પછી
કોક હારું ખો સેવ મમરા મગાવ ઉપર આપણે સાર છે.
મંચુરિયન ખાવા તારે?
મંચુરિયન મગાઈ દો.
મંચુરિયન ખાવા છે આને.
એને મંચુરિયન ખાય છે મંચુરિયન જેવું તો થઈ રહ્યો, શું ખાય એના કરતા મમરા હારા.
હોવે હા તે મમરા પકાવી દે
અતારી તો હોદના ઈરી વાત.
તારે.
હમણાં મગાઈ દો.
લો મેસેજ કર્યો પરો ઓનલાઈન.
થઈ ગયો, આવી જાય છે.
હવ
હમણાં આવી જાય છે.
કેવું હતું કે આ પહાડના ઇલાકામાં છે પાછા અમે આ એમ પાસે નકળી વાળી ઇલાકા ગોચે છે.
એ તો બધું લખી દીધું.
આ તો ઓનલાઈન કહેવાય.
ના ના, આવી જાય.
પણ ખાવાની વાત તો એક બાજુ રહી, પણ પાછા આ કોઈક ગેસ એમના માણસ હતા પાછા, જેવા તેવા માણસો નતા પાછા.
હા સરદાર.
હું તો અહીંયા અમે તાચી જાય ખબર પડી ગઈ મન તો.
મોને પોકેલા
ઓ સરદાર, તમારા બેટા કોક ગેંગ ના માણસો.
હાલ તમે ઉભા થઈ જાય, મને તો પેટ ફડફડ થવા માંડ્યું હતું.
એટલે સરદાર પાછા શું પણ
પોકેલા હતા પણ પોકેલા માણસો હતા મારા બેટા.
તારે
ઓલી ગેમ જમતમ નહીં હોય ગેગ પાછી.
એટલે આ ભલે ગમે એવી રી, આપણે છે જેમ તેમ છે તાર
ના
જમતમ તો નહીં.
આપણે ગમે એવી ગેગ હોય તો એને ઉલટી નાખી દેવાની છે.
હા,
એ તો છે જ ને
આપણે આથી જવાનું નહીં નક્કી.
ઉલાડી નાખશે.
સરદાર.
હા,
પેલા તો મારે આ ચેક કરવું પડશે મારા બેટા, ના કીધું આખી ટુકડી.
ઓય ઓય જોઈ
હે
ચેક કરો, ચેક કરો.
જોઈ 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 જોઈ, આવતા ના હોય મારા બેટા, ગેગ કાઠી લાગે.
કાઠી ગેગ છે પાછી.
ઓ સરદાર, સરદાર કોઈ સરદાર આયા. એ સરદાર, એ તો લીલ છે, લીલ છે સરદાર.
હે
ઓય આલ્યો
લ્યા તાર ભુવા, તું એ ભુવા શું તાર
એટલે
સરદાર બીયો હરા તમે કામ તો નહીં બીયો તો એટલે
બીવડાવે
એટલે પણ તારે
રોજ ભાડે તમે તો બીયો છો તારે ઓફિસમાં.
એટલે પણ આપણે તૈયારી ક્યાં હતા તારે?
તારે પાડી દે ને.
આસુબડા પોકે પર હતો મીડિયા ઓફિસમાં ઘડી પડી દઉં, બંદૂક બંદૂક જરાક લેતા આવું.
તમે તાર શું ઓફિસ બીયો હે ના કે આવા કબજો કરવો શું કરશે કો?
હાય, ભડકી થઈ ગઈ. ઓય બે હતી તું ઓય આવતો રહેતી, હું એકલો પડું, તું અહીં આવતો રહેતી.
હે એટલે સરદાર હું આમ નજર કરું આખો આખો ઇલાકો આપણો જ છે આમ એમ.
માંથી પહેરી ના હતા ગેગ વાળા પાછા મારા બેટા મને મરી નાખશે.
ના આવે એમ તો
ના ના આવે
તારે
આવતા હશે હોય,
તારે
આપણી જગ્યા તો બસ મારા અરે માંથી કાઢી.
સરદાર તો મોથી જ હાથાબાનું કરે એના ગોખલામ.
એટલે પણ આપણા પાસે હથિયાર ક્યાં હતું?
આ રી ને આ દોકન ટોપ આખી.
તું લઈને બેઠો છે એમ ને તો રાજ કેતા તો મેં તો શું કેમ
તારે શું બીયો
પણ અમે જગ્યાએ
બી આપું?
તો શું કામ દાતા હતા એમાં આપણી ધડકમાં થઈને ઘરી
લેવા નહીં દેવાની પાછી શું વળે.
એટલે મેં કીધું આમ ઘડીક બંદૂક બંદૂક ઝડપ લેતા હું.
પાછા પડે કે તું કલાક થાતો હે સર તારે.
તારે બીક લાગતી હતી બીક. આપણે સુખ શાંતિ ઘડીક આરામ કરો, હમણાં આવતા રે.
હા હા સરદાર.
હા, મમરા આવે એટલે આપણે ખાઈ પછી ચક કોક ગોતવા.
હા, વળો પાછ લૂંટ કરો.
હા, કોક તો કરવું પડશે. આ તો વહેલા બેઠા
હવે
હું સરદાર
તારે.
એક રૂપિયાની કમાણી નથી.
તારે આ બધું આ ઓલું મગાવી એના પૈસા આલવા પડશે કે નહીં?
હવે હવે તો જાઓ પાછો હળો.
તારે
બસ લ્યો તાર સરદાર આપડો આરામ કરો.
હારો આરામ માં જતા રહો ઘડી.
આરામ કરો તાર.
હમણાં તમને મેં કાજુ ને બદામ નહીં ખવડાયા?
ખવરાયા, ઘણા ખવરાયા.
તો ઉપાડી ઉપાડીને હાથ ના પડતા ના કરો યાર.
ખવરાય તમે બિયાણે ખાધું છે, કોઈને આલ્યું છે ને
હા, હાલતા હાલતા છો નહીં કોઈને.
ના, તમે
બદામ હદમ બધું મોખરું નીકળે હોય તો ખાઈને મારે છે, માર ખાઈને આયા.
બધું
તાપે ચેવો પડે છે ને પૂરા.
બદામ, કાજુ, ગલગોટા તમને હમણાં નથી ખવડાયું?
ના એમ
જબર મજા કરાય હમણાં તો તમે તો.
હા,
તો માર્યા તો હશે પાછા ઘડીક નહીં તમે. અમે માર્યા તા બે બે થોડું તને લટકાડી દીધી હતી એમ તો.
એ માર્યા પણ ગોળા દોણા હતા એ મારા ઉપર કોઈ મેળ ના આવે, નકર પડા હલાઈ રાખો.
જે બાજુ છે રે?
ઠોકો જાય બસ હવે તો ઓલા ખૂણામાં હતા.
જે ખોણા
એ બાજુ છે.
આમ હતા.
આપણે જે લૂંટફાટ કરતા એ ખૂણામાં આયા છે.
ઈ તો ભાળીને આપણા
એ જ આયા છે રે?
વો પેલા મેન નાખે, મેન નાખે.
સરદારને ભાળીને દોડી હટ જઈ જાય.
મારી બંદૂક ના લાયા.
બંદૂક તો પડેલી છે. તમે તો પણ એમને એમ ખાઈ દેવા છો, પાડી દેશો.
આલા હાથ મારા તોડી નાખે આવા છે
હા, છે બોડી બિલ્ડર
તમે ખાલી
એમને મેં ભગડા પાડી જાય છે ખાલી હાથ અડશે તો.
તમે બે જઈને ખાલી એમ કહેશો ને કે અમારે સરદાર આયા છે તો ઉપડી હડશે તો પોંચરા ઈ બાજુ
હવે
હોય તો ક્યાં છે રે? બે લાગ્યા તું હોય. ક્યાં છે?
હા મેરેલ
અલા એ, અલા નેસા આવો ને છૂટા રોડા આવશે પાછા.
પડી જાય.
અમાર સરદાર આવે આવે નહીં.
ક્યાંથી આયા તમે હોય?
આ તો અમારો ઇલાકો છે.
તમારો ક્યાં છે?
અમારો ઇલાકો લઈ લીધું છે કોણ?
અમારો છે.
અમાર સરદાર એમ કે આ તો કે આપણો ઇલાકો છે.
અલા અલા રોડાની દોડકી ભરતા આવો, રોડાની દોડકી ભરતા આવો તો જાય રોડા છૂટા હમણે.
આ એ not and this and ફાફડી.
હા, અમાર સરદાર બોલ્યા.
ક્યાં છે સરદાર ને ભગોલમાંથી ને આરો ભગોલમાંથી બારી એમ કે.
હા આયા. એટલે આ
એટલે તમારે તેવડો ને તો
હે
સરદારની ભગવાન ઓફિસ છે.
આવો મકા. હે આવો હેડો, અમાર સરદાર આઈ ગયા.
સરદાર, અમે રોડું જવા દઈએ છે રોડું
આયા આવો આરો
એ સરદાર, ચલો તાર એ જઈને આપણે.
રોડું જવા દઉં હું તો.
જવા દે, રોડ જવા દે, પાછા આવે, જવા દે, જવા દે.
જવા દે, ઉઠાડ ઉઠાડ. દે સીધા
આ તો ઉભા થયા,
હવે તો
બંદૂકની ગોળી આવશે આ તો પાછી.
જો ઉભા થયા.
એ સરદાર, સરદાર બોમ લાખો.
એ એમ ના થાય, હવા નેહરી જાય છે ફરી પાછી.
નેસા આવો, નેસા આવો.
એ સરદાર બોમ લાખો.
એ બોમે બોમે કોઈ ના થાય અમર.
અરે આને બોમ્બ નાખો.
હવે ઉપર ભોધી મારી આવો.
પેલો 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 ઉઠાવ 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 આપણે હેન્ડલ હેન્ડલ.
હા, અને આમાં દેરકી લઈને આમ નાખી દે મારું બધું.
જય
આવો લ્યા, આવો ને, હું આવું હમણે.
એટલે નહીં આવો આવો કર.
અલ્યા અહીંયા તમારે હમણાં હવા કાઢી નાખું છું એટલે.
એટલે આવો. જો આપણે સરદાર જાય તો સરદાર જો સરદાર આવે.
આયા આયા તો આયા આયા.
એટલે સરદાર તમે ધોળો છો, તમે એમ કહેતા હતા.
તો તમને ના ખબર પડે, આ
વાલો ઉભા.
હા, એમ આ બાજુ હતા.
તો મારી પેટ છે.
અલ્યા ગુંડા લાલા રો કરે.
હા હેડે આવો.
એટલે સરદાર, તમારે તો મોરે થવું પડે તાર.
અલ્યા પણ
એટલે સરદાર મારે છો.
તમે ધોળો છો, તમારું શું આવે પછી?
એ તો મારી પેટ કે જતી હોય ને ભય ઉતારવાની ઉતરતા નતા.
એવું ઈ ચાર કરી દે એમ ને તમે.
હોવે
ચાલ કરી દે.
હા,
તો હવે ઉપાડી ઉપાડી ફસાવશે.
હાલ.
સરદાર દો.
એ જો જો
ઓને દો, ઓને આરે સરદાર છે, આરે સરદાર છે, ઓને દો, ઓને દો, ઓને દો, ઓને દો.
એને સરદાર
સરદાર ને પાડો પછી.
સરદારને મારવાનો, સરદારને.
હા, સરદાર ને પાડો.
અમારા સરદાર ને મારે, અમારા સરદાર ને મારે, અમારા સરદાર ને મારે.
અરે સાલે કો કુત્તા કા દોડા.
મારો.
મારા બેટા મારા કેટલા જાય છે છોડવાને?
Have a night where everything fade to black. I tell my girl, hold up, I'll be right back. Steady smoking at it, then I make a dope track. Lows on my face, stacking money bigger, going through the race, making haters sicker. Get up off my case, only about figures, gotta get it all, never slip through my fingers.
To do my thing, that's all I'm pack. Having that where everything the black. I tell my girl, up, I'll be right back. Steady smoking at it.
ધોળો લ્યા, ધોળો ને ભેગા થઈ જાવ, ધોળો ધોળો ને ભેગા થઈ જાય છે.
ચાલો ભાગો. થોડો ઠીક છે
એટલે એ
એ સરદાર, હા, ઉભા ઉભા, પણ તમે તો આપણું ગાડી
સરદાર, હવે આપણે હેદાયજી એ
સરદાર થાય શું છે?
હાલો આપણા માઈક નહીં ધોડ્યા દોહરા તમે.
આપણે
એટલે હવે ને હસો, આ તો આપણે જ છે.
હોય જ ને.
લાવો લાવો, એને પો ખબરાઈ દો.
આ તો હવે આમ ધોડ્યા તો આપણી હજે ઘટી તો હોય.
એટલે આપણે હેજ તો હવે ના ધોણશો, એ
એ ધોણસો નહીં.
હજે આવો.
ધોણશો.
આપણે
ઓનો ચેવો છે?
ના સરદાર કોક આગળ આવો.
આ રેત ચેવો ઓનો છે, જોયો છે?
તો હોય.
ઉઘાડા કરીને ટેહણી જ પાછા.
સરદાર કેમ મોરે નહીં ગયા?
સરદાર તો ટેકરે ચડી ગયા, બિયાણા છે આપડો.
તારે ઉઘાડા કરીને ટેહણી જ પાછા
બિયાના નથી એટલે અમે નથી બિયાના.
ઓ પાછા
આવે.
હોવે.
હવે
બીઓ હરા આવો કે લગતા હોય.
કી ગેગ છો તમે?
એ સરદાર ઓમ થોડાક તો નેસા આવો.
આપણે લબાડ ક્યાંક છે, લબાડ હોય.
તમે લબાડ ગેગ છો? હા. આપણે લગતી ગેગ છે.
કબાડ.
આવો તાર આપણે કબાડી છે, કોઈને ના
હા
ચલો આવી જાઓ, આવી જાઓ,
આડા આલા.
કબાડનું કોઈ ના અમે લબાડ ઉલાડી મેલા એક
આવી જાઓ.
એટલે અમારા ઇલાકા દીકરા પાછા તો
જણા પાછો હે
પાછા તો કઉ છું.
આ તો અમારો ઇલાકો
હણો એક જણા ઉલાડી મેલા તારા રે
તમે મેં
ઈ આઈ આઈ મારવાના છે.
વસતા છે.
ઘરે હોજે ખાવાય નહીં રો પાછા.
હોવે પાછા.
અલ્યા ઓયના.
સરદાર હમણાં આવો મારી નાખો.
એટલે ગોતો.
સરદાર પણ તમે તો આવું કીધા છો બધું.
અમારી ગેગમાં આવતા રહો.
એ સરદાર કો
અલ્યા ઓલા લબાડ.
મને કોઈ ના
કો કો
અલ્યા તમે જો અમારા ઇલાકામાંથી પાછા.
પકડતો, મને કોઈ ના પકડતો,
કો કો ના એ
આ તો અમારો ઇલાકો છે.
જો પાછા.
કોઈ પકડતું ના
પાછા તો.
અમારા સરદાર નું ના કપાયું હો.
તમારા સરદાર તો
આ છે કબડ્ડી તમારા આમ બહાર થઈ ગયો ને.
અલ્યા સરદાર ને પાડે, અલ્યા સરદાર પાડે.
એટલે આપણા સરદાર ને મારે
અલ્યા સરદાર તો નહીં પડે.
ગાડો લે ગાડો સરદાર ને પાડે.
એ રીત થઈ ગયા હવે તો. એ
એય, ભાગી જાઓ.
હા
એય, ભાગી જાઓ.
તમારા સરદારે તો અમને નમન પાડ્યા છે.
એ ઘરે ઘરના હતો આપણે એ જવાય અડધે આપણે રાખો ને ના એમ કરો તો.
એ
એ ના ના
એ
એ ભેગા છો લ્યા.
એ વાપરો વાપરો, હા ભરી ગયા.
એ હોપલો હોપલો.
એટલે આપણો
હા હા, તમે ગેંગ છો એમ
હે લે
ખોટા વધે.
આખી?
એટલે અમે
હે એ તો માથે ભારે છે લ્યા.
એ બેહો બધા બેહો.
એટલે બેહો બધા ભેગા છો.
એટલે આપણે પણ એ પછી
એટલે બીડું લાવો, બીડું પીવો.
ક્યાં લાવો હોકો લાવો.
એટલે પણ એ આપણે બધા એક છો, તમે લબાડ ગેગ છો, અમે કબાડ ગેગ છો, તો આપણે હંપીને રહો હવે.
ના ના, તમારે લગી રે આલવું નથી.
પણ હે
તો હેડો વઠવું છે.
તો આઈ જો હાડો.
તો હેડો.
એ વધવું નહીં, આ તો બે સરદાર ગોંડા છે
એકલા એકલા કઈ વીમો ખાવા દો.
ગોડા છે.
અને આ ચેટલા થોડા સમજો.
એટલે
આપણે નક્કી તૈયાર છે.
આપણે એમ કરો,
ઉવે
અડધું ભાગ તમે લો ને અડધો ભાગ અમે લો.
ઉવે આ કેટલી બધી મોટું જંગલ પડ્યું છે.
અમે તમારા ઇલાકામાં નહીં આવતા, તમારા અમારા ઇલાકામાં નહીં આવતા.
ના આબાનું ને
આ રહ્યો પહાડ તમારો હે.
ના ના, આનું તો આખું અમારું છે, કટકોય નહીં આલો.
ઓલો પહાડ અમારો.
એમ ના થતું, તમારા સરદાર તો હોસાડાળો બોલતા નહીં.
ઈ રીતે નહીં મળે તમે કોઈ દાડો.
પડે પણ તાર
હાલવું
ના ના
સરદાર કોઈ વધેલું ખવડાવી છે ને
પડે સરદાર ને.
તો વઠવું છે,
એટલે તો હાલવું પડે.
ના ના, ઈને સરદાર ને આ બાજુ કદી તો વધુ ના ખવડાવતો.
આ વઢવું છે?
તો વઠવું છે.
નહીં વધવું નથી.
હો.
એ પણ બૈડા તો આપણે તોડી નાખીએ તે અડધું નથી હાલવું.
ના ના, માર ખાઈ મરી જતો એટલું કદી લાશ મરદું લડશે પણ નહીં મળે.
હે હે
લડો આપણે હેડો
હવે એમ નહીં ચાલે.
એ આપણે ઉભા ઉભા
લડે.
તારે એમ તો આપણે
એ ઊભા તમે સાઈડમાં જતા રહો સરદાર.
તો
જો તમે તાર માણસ છે.
ના ના, સરદાર, એવું નહીં કઈ કરવું પડશે, ઓલ્યો છે એટલે.
સરદાર સરદાર લડો.
આ બધે પગ કપાઈ ગયા તો ગતિ પાછા નહીં પડાય એમ તો.
એ સરદાર હડો ઉઠાવો.
તમે
મરો.
ના ના, એટલે એવું કઈ કરવું નથી. આ તો આ તમારો ઇલાકો, આ લો, આટલાથી અમારો ઇલાકો.
હા
ના, એમ તો નથી ચાલવાનું.
રેડી? તારે રાણી ઘડો પડ્યો મોટો
હડો લા આપણા ઇલાકામાં હડો, અમારા ઇલાકામાં તમે ના આવતા, અમે તમારા ઇલાકામાં નહીં આવો.
નહીં આવો. રેડી?
હા ભાગ.
આજથી પગલા બંધેથી ભાગ.
પેલા બંધ ને
ઓય.
ઓય
એ
આટલેથી જ વળે.
અત્યારની તો મને બળમાં ખૂબ બોલી ગયો છું,
હારું તો.
ઓય ઓય
પણ તમે હું તો ખોલીને આલો, પણ તમે આલી પડી. હવે મને
હારું હાડો લ્યા.
એટલે ટેકો રાખો, ટેકો બળમો
બે
ઊભા કરો સરદાર ને.
બળમો તો જો.
જણા ઊભા કરી મને હડે પગાડો.
હા હા હા,
હવે હડે હડો.
એ સરદાર, સરદાર ને ડબલ ખચી રહ્યા છે.
હવે આડે હેડો, આપણો આડે જતા રહો. બરાબર ખચી જશે.
ઓય માનતા નહીં કોઈ નહીં.
માનતા નહીં બળમો બળમો.